હાય ફ્રેન્ડ્સ, આજે હું આવી છું મારી વાડીએ અને કોઠીમડા ઉતારવા માટે. જો કોઠીમડા કેવા હોય એ હું તમને બતાવી દઉં. તો આ છે કોઠીંબા, આ જુઓ, આ કોઠીંબા છે અને આના વેલા પણ તમે જુઓ ચીભડા જેવા જ હોય છે. તો જુઓ ફ્રેન્ડ્સ, આપણે કોઠીમડા ઉતારી લીધા છે અને કોઠીમડાનો સ્વાદ છે ને એ એકદમ ચીભડા જેવો જ હોય છે, પણ ચીભડા કરતાં છે ને એ સાઇઝમાં થોડા નાના હોય છે અને ચીભડા આનાથી મોટા હોય છે. તો અમે આનો ઉપયોગ શું કરીએ છીએ કે કાચરી બનાવીએ છીએ હળદર મીઠું નાખી અને આખા વર્ષ માટે સાચવી રાખીએ છીએ અને આખું વર્ષ છે ને અમે આને તળીને ખાઈએ છીએ. તો હવે આપણે ઘરે જઈ અને બનાવશું કાચરી. હવે કાચરી બનાવવા માટે આપણે બધા જ કોઠીંબાને બે ત્રણ પાણીએ સ્વચ્છ સારી રીતે ધોઈ લઈશું. કોઠીંબાને ધોઈ અને સ્વચ્છ કરી લીધા છે. કોઠીંબાને આપણે આવી રીતે બે ચીરા પાડવાના છે, તમે જોઈ શકો છો. આવી રીતે હવે એક પછી એક કોઠીંબાને આપણે બે ચીરા પાડી અને તૈયાર કરી લઈશું. તમે જોઈ શકો છો બધા જ કોઠીંબાને આવી રીતે બે ભાગ કરી દીધા છે. જો મોટા હોય કોઠીંબા તો તમે એના ચાર ભાગ કરો અને જો નાના હોય તો આવી રીતે બે ભાગ કરવાના. હવે છે ને આની અંદર આપણે છે ને નમક નાખી દેવાનું છે. હવે નમક નાખી અને સરસ સારી રીતે મિક્સ કરી દેવાનું છે. નમક મિક્સ થઈ ગયા પછી હવે આપણે આને ઢાંકી અને એક રાત માટે રાખી દેવાનું છે. હવે મીઠું નાખી અને આખી રાત રાખ્યા પછી આપણે જોઈએ તો સરસ આમાં મીઠું ચડી ગયું છે અને તમે જોઈ શકો છો પાણી પણ મીઠાનું નીતરી ગયું છે. તો હવે છે ને આપણે છે ને આમાંથી બધું પાણી છે ને એ નિતારી લેવાનું છે. હવે આવી રીતે બધું જ પાણી એમાંથી કાઢી લેવાનું. આવી રીતે બધી કાચરીઓને સૂકવી દેવાની છે અને તડકામાં બે ત્રણ દિવસ માટે રહેવા દેવાની છે. તડકામાં રાખી અને પછી સુકાઈ જાય એટલે એક ડબ્બામાં ભરી લેવાનું અને આખા વર્ષ માટે તમે ગમે ત્યારે તળી અને ખાઈ શકો છો.